I used to rely on you, but then I saw you staring up from under sheets that lie on top of hospital.
જોઈ શકો છો કેટલા સરસ. Hello friend, cooking રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પેંડા અને તહેવારો આવે છે એટલે આપણે પેંડા બનાવીશું ગણપતિનો. તો પેંડા મેં માવો લીધો છે અહીંયા ગાયનો 500 ગ્રામ જેટલો. તો તમે એની સામે 400 ગ્રામ જેટલી ખાંડ લઈ શકો છો. તો પેંડા આપણું માપ છે આ પરફેક્ટ. તો આપણે પેંડા બનાવવાનું ચાલુ કરી છે. આ રીતે ખમણીમાં તમારે ખમણવાનું છે એટલે એ તમારે ગઠ્ઠા ન રહે, એટલે આપણે માવો ઓગાળવામાં આપણે વાર લાગતી નથી અને જલ્દી થઈ જાય છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે ખમણીમાં સોલ કરી લેવાનો છે માવાનો અને પેંડા એકદમ સરસ બને છે. અને પેંડા બનતા 15થી 20 મિનિટની લાગે છે ટાઈમ. અને ગામ કરતાં પેંડા ઘરે બનાવો તો બહુ સારા બને છે અને બાળકો ખાય તો પણ બીમાર પડતા નથી. અને 10થી 15 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો ઘરે બનાવેલા પેંડાનું અને બહુ સારા બને છે. હવે આપણું માવો છે એ ખમણીમાં છોલી લીધો છે. આ રીતે હોવો જોઈએ એટલે એકદમ જાડો નહીં, આમ ગઠ્ઠા નથી રહેતા અને આપણે પેંડા બનાવવામાં એકદમ સરળ રહે છે, એવી બની જાય છે. તો આપણે ગેસ ચાલુ કરીશું અને એમાં માવો થોડીક વાર શેકી લેશું. ગેસ છે એ તમારે ધીમો રાખવાનો છે, ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. હવે આ રીતે, અને આપણે કંઈ સાસણી લેવાની નથી, ડાયરેક્ટ આપણે પેંડા બનાવીશું. થોડીક વાર માવો આ રીતે થોડીક 2થી 3 મિનિટ સુધી માવાને આપણે શેકી લઈશું. માવો શેકાઈ જાય પછી આપણે એમાં ખાંડ એડ કરીશું. જોઈ શકો છો માવો હમણાં આપણો એકદમ રેડી થવા લાગ્યો છે. જો આમાં એકદમ સોફ્ટ બની ગયો છે માવો અને પેંડા બનતા 10થી 15 મિનિટ લાગે છે. અહીંયા મેં સાસણી નથી કરી, મેં ડાયરેક્ટ પેંડા બનાવું છું સાસણી વગરના. બહાર મળે તેવા એકદમ પોસા અને સરસ બનશે. હવે આપણે એમાં 300, 350 જેવી ખાંડ ઉમેરી છે. હવે આપણે ખાંડને મિક્સ કરી લઈશું અને આ ધીમા તાપે શેકવાનું છે અને હલાવતા રહેવાનું છે.
માવાને એક એક ધારું હલાવવાનું છે અને નીચે ચોટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નકર આપણા પેંડાનો સ્વાદ છે એ ફરી જાય છે. આ તમારે એકદમ ધીમી રાખવાની છે અને આ રીતે તમારે હલાવતું જ રહેવાનું છે જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં અને એમ થાય કે સાસણી જેવું થવા માંડ્યું છે ત્યાં સુધી તમારે આ માવો છે એ હલાવતા જ રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણી ખાંડ છે એ થોડી થોડી ઓગળવા લાગી છે. આ રીતે તમે પેંડા બનાવશો તો પેંડા છે એકદમ એકદમ પોચા બનશે અને સોફ્ટ બનશે. આમાં કંઈ સાસણીની જરૂર હોતી નથી. તમે બે રીતે પેંડા બનાવી શકો છો. આમાં માવો છે એકદમ શેકાઈ જાય છે અને ટેસ્ટ બહુ સારો આવે છે. બાળકો ખાય તો પણ બીમાર પડતા નથી અને માવો છે એ આપણે ઘરે જ બનાવેલો છે ગાયના દૂધનો. તમે જોઈ શકો છો, આપણી ખાંડ છે એ ઓગળવા લાગી છે અને આ માવાની પેસ્ટ છે એ પણ એકદમ ઢીલી થવા લાગી છે. હવે આપણી ખાંડ છે એ સાવ ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો, બબલ્સ થવા માંડ્યા છે. હજી આપણે 10ક મિનિટ જેવું આને થવા દઈશું. જ્યાં સુધી ચાસણી ન આવે, એમ થાય કે હવે પેંડા બની ગયા, ત્યાં સુધી આ રીતે હલાવતા જ રહેવાનું છે. જ્યાં સુધી આપણું બેટર છે એ થીક ન થાય ત્યાં સુધી આ રીતે હલાવતા જ રહેવાનું છે અને એક ધારું હલાવવાનું છે. અને ગેસ તો હાવ, ગેસની ફ્લેમ છે એ સાવ મીડિયમ રાખવાની છે, નકર નીચે ચોટી ન જાય તેનો, નકર પેંડાનો સ્વાદ છે એ એકદમ ફરી જાય છે. તમે જોઈ શકો છો. હવે આપણે એલસી પાવડર નાખીશું. હવે આપણા પેંડા છે એ બનવા આવ્યા છે. હવે 5ક મિનિટ સુધી આપણે એને થોડીક વાર થવા દઈશું, એટલે પેંડાની પેસ્ટ છે એ એકદમ બની જાય, ત્યાં થાય કે પેંડા વળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા જ રહેવાનું છે. હવે 5 જ મિનિટ જેવું આપણે એને થવા દઈશું. હવે આપણા પેંડા છે એ બની ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતે હોવું જોઈએ. થીક થઈ ગઈ છે અને 10ક મિનિટ સુધી, અડધો કલાક જેવું આપણે ઠંડુ થવા દઈશું. તો આપણું ઠંડુ થઈ જાય પછી પેંડાનો માવા આપણે બનાવીશું. પેંડામાંથી ઘીવાળા હાથ કરી લીધા છે. હવે આ રીતે પેંડા બનાવવાના.
જો આપણા પેંડા છે એકદમ બની ગયા છે મસ્ત, તમે જોઈ શકો છો. હવે આ રીતે બોટલનું ઢાંકણું હોય એની આપણે ડિઝાઇન કરીએ છીએ, એટલે બહાર મળે તેવા જ આપણા પેંડા બની જાય છે. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પેંડા બની ગયા છે. તો અમારા પેંડા સારા લાગ્યા તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.